તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજનો વ્લોગ મારા તરફથી છે, રંજનબેનના તરફથી હું તમને જય શ્રી કૃષ્ણ કરું છું. તો રંજનબેન 9 દિવસ પ્રવાસ કરીને હવે પાછા ફરે છે, આજે અમદાવાદ આવે છે. તો હું, રિદ્ધિ અને પરમ અમે ત્રણ એને લેવા જઈએ છીએ અને એના માટે એક સરપ્રાઈઝ છે, તો એ સરપ્રાઈઝ પણ તમને હું જણાવું થોડી વારમાં. અત્યારે રિદ્ધિને લઈને ગાડી ઓકે કરીને પછી નીકળી અને રસ્તામાં તમને હું બતાવું બધું કે સરપ્રાઈઝ અમે એના માટે શું પ્લાન કર્યું છે. અને તમે વ્લોગને જુઓ છો, તમારો રિસ્પોન્સ એ સારો આવે છે, એટલે કન્ટિન્યુ રાખવાની ટ્રાય કરીએ છીએ. અને મારું કામ તો કેમેરાની પાછળ રહીને કરવાનું છે બધું, એટલે મારું તો ફર્સ્ટ ટાઈમ છે કે હું કેમેરાની સામે આવીને આ રીતના બોલું છું ને આ રીતના કન્વર્ઝેશન કરું છું. પણ તમે લોકોએ જે સપોર્ટ આપ્યો, તમે લોકોએ જે કમેન્ટ કરી છે, એ જોઈને એવું લાગે છે કે અમારે થોડું કન્ટિન્યુ કરવું જોઈએ, એટલે thank you. તો હવે નીકળીએ ત્યારે રસ્તામાં થોડી વાતો કરીએ કે શું સરપ્રાઈઝ પ્લાન કર્યું છે. પરમની છે ભાઈ પહેલી લોંગ ડ્રાઈવ, એના માટે આપણે આ લઈને આવ્યા છીએ. પણ હવે આનું ખબર નથી આનું કઈ રીતના ફિટિંગ થાય, શું છે, જોઈએ. હવે આને ફિટ કરીએ પરમ માટે, સીટ બનાવીએ મસ્ત. આમાંથી નાખવાનું હોય છે.
હા, જુઓ ને જરા.
કેમાંથી? આમાંથી?
કેવી રીતે હોય છે? વિડીયો જોવો છે?
તને નથી આવડતું?
ના, મને મેં પહેલી વાર આ લગાવ્યું છે. આ પરમભાઈ આવી ગયા છે.
ગણપતિ બાપ્પા.
મોર્યા!
હા હા, હીરો.
અરે વાહ!
હાલો, ready, done done કહી દે બધાને.
Done done. આવું છું અમદાવાદ, કહી દે બધાને.
હાલ આવી તો જાય, હું ખાલી પટ્ટા માર દઉં. યા, હાલો ઘડીક આવી જાવ ભાઈ. હે ભાઈ, બધા સેટ થઈ ગયા છે વ્યવસ્થિત, બે બેસી ગયા છે. પાછળ વાળું કઈ થયું નથી અમારાથી. હવે રસ્તે ઊભે રાખીને કોકને ફોન કરીને પૂછવું પડશે કે આના બેલ્ટ કેમ લાગે. આ બધું શીખવું જરૂરી છે.
બરાબર છે.
આ જેનું છે ને એને પૂછવું પડશે ફોન કરીને કે આમાં બેલ્ટ કેમ લાગે ભાઈ. એક હિંચકોય લીધો છે આમ સાઈડમાં, જો બાંધો. ભાઈ બહુ રોવે તો સીધો એ હિંચકામાં નાખી દેવાનો છે,
અને એ અમારું ઘોડિયું બની જવાનું છે.
એ ઘોડીઓ બની જશે અમારું. બરાબર છે. એ એક્સપ્રેસ હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. તો અહીંયા પરમ ને એના મમ્મી બે રમે છે. સનસેટ છે મસ્ત પાછળ. પરમ એની રાઈડ એન્જોય કરે છે, પહેલી રાઈડ,
હા, ફર્સ્ટ રાઈડ.
First ride.
રમકડું છે સામે, કાચ ઉપર રમકડું લગાવી દીધું છે. તો બહુ લાગી છે ભૂખ, એટલે વચ્ચે થોડુંક કંઈક ખાવું પડશે. તો મેકડી એ આપણે ખાઈએ.
તો તમે મને શું ખવડાવવાના છો?
McD as always.
Yes.
Burger જો કે હાનિકારક છે સેહત માટે. હા, આપણે વાત કરવાની હતી બાકી કે આપણે મમ્મીને સરપ્રાઈઝ આપવાના છીએ કે એને ખબર નથી કે રિદ્ધિને પરમ હારે છે મારી. એટલે 10 દિવસથી પરમને એણે જોયો નથી અને મેં ફોનમાં એવું કીધું હતું કે હું એકલો લેવા આવું છું, તો એણે બહુ એવું કીધું કે તું પરમને લઈને આય, પરમને લઈને આય. મેં કીધું ના ના, એ એટલું બધું રહે નહીં ને, એ રીતના એને રાખ્યું છે, એને ખબર નથી પરમ હારે છે. તો અત્યારે સીધા એરપોર્ટ જશું ને ત્યારે એને રિએક્શન આમ જોવા છે એના.
જોઈએ મમ્મીના રિએક્શન કેવા આવે છે.
એને બેટા જોવા છે ને પરમ.
હા, દાદીને મળ્યો નથી 10 દિવસથી.
સનસેટ છે મસ્ત.
યસ, વાતો કરવી છે પરમને. હમણાં બા આવે ને એટલે વાતો કરવાની છે હો. બા જોડે કરવી છે ને તારે? હે, જોવું છે ને? હા, હું શું વાતો કરે છે ચીકુ? હે, શું વાતો કરે છે? હા, ઊંઘ આવે છે, બહુ ઊંઘ આવે છે.
તો ભાઈ બહુ ભૂખ લાગી હતી એટલે હવે મેકડી અમે ઊભા ખાવા, થોડુંક કંઈક ખાઈને પછી નીકળશું. પાર્સલ લઈ લીધું છે હાથમાં, જાગી ગયું છે, જાગી ગયું, અડધું સુવે છે અડધું જાગે છે. લોક કરી દે વ્યવસ્થિત. ચાલો, ક્યારની ભૂખ લાગી હતી ને?
હા, બહુ ભૂખ લાગી છે. હાય પરમ, ક્યાં આવ્યો છે?
જગાઈ ગયું.
હે,
અમદાવાદ આવી જાય તો આ બકલ કેમ પેક થાય ને એ ખબર નહીં પડે એવું લાગે છે.
મારા ખ્યાલથી આવી રીતે થતું હશે.
એ મેં ટ્રાય કરી જોઈ, તો પૂછ એનું તૂટી જાય ને પેલા ક્યાં આ કઈ રીતના બકલ બંધ થાય. હે દીકરા, એ દીકરા, આમ જો અમદાવાદ આવી જતા આ પેક નહીં થાય તારું.
મને એવું જ લાગે.
હિંચકો
થઈ ગયું, જો આવડી ગયું મને.
કરતા કઈ રીતના થયું? હું આમ જ મથતો હતો પણ મારાથી ન થયું.
અરે આ બે ઉલટું. હા,
આ બટન દબાવીને ખોલતો
અરે એ નહીં, આનાથી આ બહાર ને અંદર આવે.
એ નહીં, આ બટન દબાવીને ખોલતો. હું આમ જ નાખતો હતો, આમ આમ થયું જ નહીં લોક મારાથી. જો લોક થઈ ગયો, આ નહીં, આ ખુલ્લે હવે બહાર. એમ ઊભી રહે. હા હાલો રેડી ડન.
થઈ ગયું, થઈ ગયું.
અમદાવાદ પહેલા તારું થઈ ગયું. ખીચ ખીચ ખીચ. ગુસ્સે મેં કા દેખ રહા હે બે?
હાલે હાલે, શું ખાવું તારે? બર્ગર ખાવું? કયું બર્ગર ખાવું? એવું ખવાય?
હજી તો ફ્રાઈઝ ખાવ.
ન ખવાય કા? હજી નાનો છો કા?
અભી તો મેં છોટા.
તારે કયું ખાવું?
કોરિયન વાળું ટ્રાય કરવું છે.
કોરિયન ક્યાં છે?
આ જો ને.
કેને એક નવું ટ્રાય કરીએ કોરિયન.
ચલો તો કોરિયનમાં.
એમાં એવું છે, મમ્મીને મૂકવા આવ્યા ને ત્યારે આ મેકડી અહીંયા બની ગયું છે ખબર નહોતી, એટલે અમે આગળ આની આગળ એક જગદીશ ફરસાણ છે, અમે ત્યાં ખાધું હતું. ખાઈ લીધા પછી ખબર પડી કે અહીંયા પાછળ મેકડી છે, એ ઓપન જ છે. તો આજે મેકડીમાં કીધું ટ્રાય કરી લઈએ. અહીંયા સારું બનાવ્યું છે. અગર નેશનલ એક્સપ્રેસ હાઈવે ઉપર ચડો ને તો મેકડી છે અહીંયા, ખાઈ લેવાનું દબાવીને. શું કેવું, ખાઈ લેવાનું ને?
યે.
હે, સારું, 2 in 1 થઈ ગયા, હિંચકાનો હિંચકો. હાલો, બાને મળવાનું છે ને આપણે બાને, હે બાને મળવું છે. હાલો હાલો, જલ્દી જલ્દી આપણે બાને લઈને વહી જઈએ. મમ્મીને કહો દરવાજો ખોલો ફટાફટ, બાને મળવા જવું છે. કા મળવું છે ને બાને? હે કહી દો બાને મળવા જવું છે કે બધાને કે તો બધાને કે બાને મળવા જવું છે એમ. અમદાવાદમાં તમારું હાર્દિક સ્વાગત છે પરમભાઈ.
First time.
First time you are in Ahmedabad. તમારું પહેલું ટ્રાવેલ ડેસ્ટિનેશન છે અમદાવાદ. થોડાક હસતા હસતા આવો, થોડાક હસતા હસતા આવો, આમ રોતા રોતા ન આવો, લાળિયું નીકળી જાય છે, લાળું સાફ કરો. ફાઇનલી તું એરપોર્ટે આવી ગયો છો. એરપોર્ટ જોઈ લે તું અમદાવાદનું, પછી મોકો મળશે તને ત્યારે તું આવજે. એરપોર્ટ જોઈ લે અમદાવાદનું હો, જોઈ લે, આ એરપોર્ટ છે અમદાવાદનું. આવે છે હમણાં બા આવશે સામેથી, બા આવે ને બા, એટલે બાને એમ કહેજે હો બા એમ બોલજે. હું બોલીશ? બા બોલીશ ને બા? હે હા ને ના હા યસ. બા આવશે હમણાં સામેથી, દોડી દોડીને તારે હગી કરી લેવાની છે બાને. માંડ માંડ અહીંયા પહોંચ્યા છે. અને અડધેથી ભાઈએ ચાલુ કર્યું હતું રોવાનું, હિંચકો નાખ્યો ને આ કર્યું ને તે કર્યું ને ફાઇનલી હવે બાને મળશે હેને પરમ. આ અમારા ફુવા, અમારા મમ્મી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. શું છે મમ્મી? ફાઇનલી તું આવી ગયો, કેવું રહ્યું?
ફાઇનલી આવી ગયો. અરે બહુ મજા આવી.
જય શ્રી કૃષ્ણ. શું છે ભાઈ? હાલો, કેવું રહ્યું?
બહુ મજા આવી હો નિલેશ.
મજા આવી ને?
હા.
ઓ વાંધો નહીં.
મમ્મી કઈ તકલીફ પડે?
હે
કઈ હોય તો મમ્મી કઈ તકલીફ પડે?
ભાઈ હોય ત્યાં થોડી તકલીફ પડે કા?
કાંઈ તકલીફ નથી પડી, બધાને મજા આવી.
આગળ જોજે, આગળ જોજે.
જય શ્રી કૃષ્ણ. કેમ છે? કેવું રહ્યું?
અરે પણ હારું તો કે
ફ્લાઇટ કેવી રહી? બહુ જોરદાર ને?
આ વખતની તો બહુ હારી.
હે ને? હો, વાંધો નહીં. જય શ્રી કૃષ્ણ.
એકદમ હારી.
હાલો, કેની વાટે ઊભા?
કોઈ નહીં.
રે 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 રે, તમારો પાછું પાછું અહીંયાથી પાછી વહી જવું છે? અહીંયાથી પાછું જવું છે? અહીંયા હાલો, આગળ હાલો, આગળ હાલો. હાલો મમ્મી, થોડુંક આગળ ઉતાવળે હાલો. જો તો
લે ઓ સરપ્રાઈઝ, ગોટો વાળા આવી ગયો છે.
શ્રી કૃષ્ણ, અમાર છોકરીને પેલા પગે લાગવાની છે.
અરે મારો દીકરો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. મારો દીકરો, હા, કેદુનો મારો દીકરો. બા ખોવાઈ ગયા તમારા ગટુના?
બાને લેવા આવ્યો તો કા?
હે, બા ખોવાઈ ગયા તા, બા ખોવાઈ ગયા તા. જય શ્રી કૃષ્ણ.
બાને જય શ્રી કૃષ્ણ.
ક્યાં આવ્યો મારો દીકરો? હે,
જો બા આવ્યો, આમ જોતો ખરા.
બાને લેવા આવ્યો.
ખુશ થઈ ગયો મારો ગટુ?
કેટલું ટ્રાવેલ કરીને તું આવ્યો જો.
બાને લેવા આવ્યો.
ગટુ મારો ક્યાં આવ્યો? હે, બાને લેવા આવ્યો મારો દીકરો?
એરપોર્ટ આવ્યો કા?
એરપોર્ટ આવ્યો? ઓહો, સરપ્રાઈઝ આપી હે.
હા હો.
તું તો ના કહેતા હતા ને કે રિદ્ધિ મમ્મી નથી આવવાની એમ.
કેમ પણ
હે, ઓહો, જો તો હાલ
ફઈ ક્યાં છે? ફઈ
કઈ ને ને ને.
ને મળી લે.
દીકરો આવ્યો, આવ્યો દીકરો. ઓય માલી, ઓય માલી, રોમા રોમા મત દીકો રોમા, રોમા.
હાલો, હવે પૂરું. 3 કલાક ગાડીમાં બેસીને આવ્યો છે.
આમ જો ને, હા, ચડી ગયા. આમ જો તો ખરો.
ના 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 નહીં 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 નહીં.
હા, વાંધો નહીં, તમતા થોડુંક રોઈ લેવાય, રોઈ નાખ. હું કહેતા તમે અહીંયા
હે, પાણી દે જાવ ને, એ દે જાવ ને, ચાય દે જાવ ને, સુગર નહીં વો દે જાવ ને, ચીની દે જાવ ને. એમાં અમારું ગુજરાતી ભૂલાઈ ગયું.
થોડું
હિન્દીમાં ગુજરાતી ભૂલાઈ ગયું અમારું.
તમિલનું કઈ નથી લીધું? તમિલ ના કઈ વર્ડ નથી આવેલા આવડા?
તમિલનું નહીં, એ એકડે ખેકડે ખેકડે એમ કંઈક કરતા હતા.
એકાદો વર્ડ આમ યાદ નથી?
એના હાલો એમ કેવાય ને તો હેડે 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 કે હાલો હાલો એમ આપણે કહીએ ને તો એમ કે હેડે હેડે, ઈ એમ કે હેડે હેડે.
હા.
એટલે ગાડીવાળા ડ્રાઈવર અમારા હતા ને ઈ રીતનું બોલતા હતા. પછી અમે ગુજરાતીમાં કહીએ ને તો ઈ હોત કહેવા માંડ્યા હાલો હાલો એમ, નકર એની ભાષામાં હેડે હેડે કરે.